ચાલો મિત્રો, નમસ્કાર. તો આપણે એક મુદ્દો આગળ જે છે મિત્રો, CBRT બાબતના જેટલા પ્રશ્નો હતા, બરોબર, તે આપણે સોલ્વ કરી લીધા છે. હવે મિત્રો આગળના આપણે મુદ્દા પર જઈએ. ઘણા બધા પ્રશ્નો છે. હવે મિત્રો એવું લાગે છે કે એક વિડીયોની અંદર આપણે બધા કરી લઈશું, બરોબર છે? ચાલો, તો સૌથી પહેલો મુદ્દો મિત્રો હું તમને કહેવા માંગુ છું ઈ કે હવે કોઈ પણ પ્રકારનું ન્યૂ કન્ટેન્ટ અથવા તો ન્યૂ મટીરિયલ, બરોબર, વાંચવા બેઠતા નહીં, બરોબર છે? હવેથી એ સમય પૂરો થઈ ગયો કે કાંઈક નવી વસ્તુ લઈને વાંચીએ. સમજાય છે મિત્રો? જેટલું પણ તમે જૂનું કર્યું છે, બરોબર, એની એ જ વસ્તુ મિત્રો કરો. નવું વસ્તુ હવે કરવાથી કોઈ ફાયદો નથી. એના કરતા તમે જેની પાછળ સમય દીધો છે એમાં તમે તમારા 100% આપો અને એ વસ્તુ કમ્પ્લીટ કરો. મિત્રો કૃપા કરી આ ધ્યાન રાખજો. હવે કોઈ નવી બુક લઈને બેસતા નહીં, બરોબર છે? તમે જે અત્યાર સુધી વાંચ્યું છે એની એ જ વસ્તુ વાંચો અને રિવિઝન વધારી દો મિત્રો, બરોબર છે? ચાલો, આ એક મુદ્દો પૂરો થઈ ગયો. ત્યારબાદ મિત્રો બીજો મુદ્દો આવે છે, એ છે પેપર અટેમ્પ કરવા બાબતનું, બરોબર છે? શું? પેપર અટેમ્પ કરવા બાબતનું. તો એમાં આપણે પેલા ક્લિયર થઈ જાય, Maths, Reasoning, બરોબર, બંધારણ, કરંટ અફેર્સ, ઇંગ્લિશ, ગુજરાતી અને ટેકનિકલ સબ્જેક્ટ. આટલી વસ્તુ આપણે અટેમ્પ કરવાની આવશે. 30 marks, 30 marks, 10 marks, 10 marks, 10 marks અને 120 માર્ક્સ. એટલે તમને પેલા કેવું થશે, તમે જેવી ટેસ્ટ શરૂ કરશો એટલે પાર્ટ એ આપેલો છે, એટલે આ પૂરું થશે, પછી મિત્રો લાઈન ટુ લાઈન આ રીતે આપેલું હશે. તો તમે કેવું કરશો? મેથેમેટિક્સ થી સ્ટાર્ટ કરી દેશો ને? હા, નહીં, બધાના પ્રશ્નોના જવાબ અલગ અલગ હશે. હવે મિત્રો આ વસ્તુની કોઈ સ્ટ્રેટર્જી હોતી નથી કે પેલા ક્યાંથી સ્ટાર્ટ કરવું, એ વસ્તુ તમારા પર ડિપેન્ડ રહે છે. જેમ કે હું વાંચવા બેઠું, બરોબર, સોરી, હું પેપર દેવા બેઠું તો મને ખબર છે આટલા સબ્જેક્ટ જે છે એમાં આ 60 માર્કનો સેક્શન છે, આ 120 માર્ક્સનો સેક્શન છે, બરોબર? બંનેમાંથી પકડ શેમાં મારી વધારે છે, ટેકનિકલમાં કે મેથ્સ રીઝનિંગમાં? જેમ કે મારી ટેકનિકલમાં મારી પકડ જે છે એ ખૂબ એટલે ખૂબ સારી છે, બરોબર? તો હું જે શરૂઆત ક્યાંથી કરીશ? ટેકનિકલ સબ્જેક્ટથી, બરોબર? ટેકનિકલ સબ્જેક્ટમાં મારી ગ્રીપ સારી છે, બરોબર છે, સ્ટ્રોંગ ઝોન છે, તો હું સેકન્ડના ભાગોમાં એમાં જવાબ લાવીશ. તો 120 પ્રશ્ન બને એટલી ઝડપથી પૂરા કરી લઈશ. સમજાય છે મિત્રો? ટેકનિકલ સબ્જેક્ટમાં મિત્રો તમારે મેથ્સ રીઝનિંગની એમ ગણતરી કરવાની નથી. તો હું મારું માનવું છે ત્યાં સુધી જો તમારી મેથ્સ રીઝનિંગમાં ગ્રીપ સારી હોય તો કોઈ વાંધો નહીં, તમે ત્યાંથી સ્ટાર્ટ કરી શકો. પણ જો ટેકનિકલ સબ્જેક્ટ વધારે સારો હોય મેથ્સ રીઝનિંગ કરતા તો અહીંયાથી જ સ્ટાર્ટ કરો. પહેલા 120 જે છે ઝડપથી પૂરા કરો, કારણ કે એમાં સીધા વાંચીને જવાબ દેવાના છે મિત્રો. સમજાય છે કે નથી સમજાતું? એમાં વાંચીને જવાબ દેવાના છે, બરોબર છે? ટેકનિકલ પૂરું થાય મિત્રો, હવે આમાં 120 માટે તમે અઢી કલાક બગાડી લો એ વસ્તુ પાછી યોગ્ય ના કહેવાય, બરોબર? તમારે સેટ રાખવો પડશે ટાઈમ. હમણાં હું તમને ટાઈમનું પણ સમજાવું કઈ રીતના કરવું એમ, બરોબર છે મિત્રો? જેવો ટેકનિકલ સબ્જેક્ટ પૂરો થાય એટલે મિત્રો તમે સીધું તમારી પ્રાયોરિટી લિસ્ટ પ્રમાણે ચાલશો. એના બાદ જેમાં ગ્રીપ વધારે એ સબ્જેક્ટ લ્યો, છેલ્લે જેમાં સૌથી ગ્રીપ ઓછી એ છેલ્લે રાખો. પણ મિત્રો મારું માનવું છે ને ત્યાં સુધી હું તમને આવું કંઈક કહીશ. ટેકનિકલ સબ્જેક્ટ પૂરો થશે મિત્રો, પછી મિત્રો તમે બંધારણ, કરંટ અફેર્સ, બરોબર, ઇંગ્લિશ, ગુજરાતી ફૂલ સ્પીડ સાથે આ ચાર સબ્જેક્ટ કરવાના રહે, બરોબર? આ ચાર સબ્જેક્ટ કેટલા માર્ક્સના છે? તો કે સર 30 માર્ક્સના છે. સમજાય છે? ફૂલ સ્પીડ સાથે મિત્રો આ તમારે કરવાના રહે. ટેકનિકલ સબ્જેક્ટના ચાર સબ્જેક્ટ પૂરા થાય પછી મેથેમેટિક્સ ના રીઝનિંગ આવે, પણ એમાં પણ મિત્રો સૌથી પહેલા તમારે શું લેવાનું રહે? રીઝનિંગ, જે 30 માર્ક્સનું છે, અને છેલ્લે જે છે મેથેમેટિક્સ, જે કેટલા માર્ક્સનું છે? 30 માર્ક્સનું છે. તમને આ લિસ્ટ આપ્યું, હું તમને એમ કહું તમારી ગ્રીપ પ્રમાણે કરો ને આવું કંઈક થવું જોઈએ. કારણ કે મિત્રો મેથેમેટિક્સમાં ઘણીવાર એવો લેન્ધી દાખલો આવી જાય તો તમે એને ગણતરી કરવા બેઠો એટલે તમને એમ થાય આવડે આવડે આવડે, પછી વચ્ચે કંઈક અટવાના. હવે પરિસ્થિતિ કેવી થાય, અધવચ્ચે પહોંચી ગયા ત્યાંથી મૂકીએ તો આગળ જે 2 મિનિટ બગાડી એ વેસ્ટ જાય, અને ના મૂકીએ તો હજી આગળ 2 મિનિટ વેસ્ટ જાય. કુલ 5 મિનિટનો ખર્ચ થઈ ગયો ને, તો આપણે આ વસ્તુ નથી થવા દેવાની. હવે મિત્રો એ બધી વસ્તુમાં તમે કરી લ્યો 5 મિનિટ તોય વાંધો નહીં, પણ આ આટલું રહી જાય 150 માર્ક્સનું, એનું શું કરવાનું? નહીં મિત્રો, એવું નહીં કરવાનું. પહેલા 120, 30 અને પછી રીઝનિંગ. રીઝનિંગ મેથેમેટિક્સ કરતા થોડું ઝડપથી થશે, બરોબર છે મિત્રો? થોડું ઝડપથી થશે. અને ત્યારબાદ મેથ્સ લ્યો કે કદાચ ને એમાં કોઈ લેન્ધી દાખલો હોય અને ટાઈમ ઘટે તો કાંઈ વાંધો નહીં, કારણ કે એ 5 મિનિટના સમય બગાડ્યા પછી મિત્રો એક જ ક્વેશ્ચન સોલ્વ કરી શકો છો. જ્યારે અહીંયા તમે 5 મિનિટનો સમય બગાડો, 5 મિનિટનો સમય બગાડો, 30 સેકન્ડ એક તમે લેતા હોય તો પણ કેટલો મિત્રો 10 પ્રશ્નો તમારા સોલ્વ થઈ જાય. તો એ 10 પ્રશ્ન અને આ એક પ્રશ્નના ભોગે આ 10 ક્વેશ્ચન જવા ના દેવાય. લોજિક સિમ્પલ છે મિત્રો, બરોબર છે? હવે મિત્રો આમાં ટાઈમની વાત કરીએ, બરોબર છે? આમાં ટાઈમની વાત કરીએ મિત્રો તો હવે જો મને અત્યારે પાકો ટાઈમ યાદ ભૂલાઈ ગયો છે, પણ મારા ખ્યાલથી 3 કલાક છે, 180 મિનિટ, બરોબર? કેટલા? તો કે 210 પ્રશ્નો માટે 180 મિનિટ છે મિત્રો, બરોબર છે? 180 મિનિટ છે. એટલે હું એમ કહું કે 210 માંથી સોરી, 210 પ્રશ્નો છે એમાંથી 30 તો એવા હશે જ તે કે જે આપણને આવડતા જ નહીં હોય. જેવી તેવી નજર મારી એટલે કન્ફર્મ જ થઈ જાય કે ભાઈ આ તો નહીં આવડે. નહીં, એવું નથી હો, જેનું રીડિંગ સારું હોય 190, 200 સુધી પણ પહોંચી શકે, પણ હાલ આપણે એવું ગણીએ, બરોબર છે? છતાં પણ આપણે મિત્રો આ વસ્તુ ગણીએ ને, 180 પ્રશ્નો હોય, 30 નથી આવડતા તો 180 આવડે ને, તો 180 પ્રશ્નો માટે 180 મિનિટ છે, બરોબર છે? પણ આમ નથી ચાલવાનું, સમજાય છે મિત્રો? આમ ચાલવાનું નથી. તમારે મિત્રો આ એક મિનિટમાં એક પ્રશ્ન નથી કરવાનો, તમારે એક પ્રશ્ન માટે, બરોબર, એક પ્રશ્ન હોય મિત્રો તો એની માટે હવે બધા પ્રશ્ન કોઈ વન લાઇનર હોય, કોઈ ચાર લાઇનર હોય, કોઈ થોડો કોમ્પ્લિકેટેડ હોય, મેથ્સની અંદર વધારે ટાઈમ લાગે, પણ તમારે ટાર્ગેટ સેટ કરવાનો એક પ્રશ્ન જે છે કેટલી? 30 સેકન્ડ માટે. કેટલી? 30 સેકન્ડ માટે પૂરેપૂરો પ્રયાસ કરી લેવાનો કે 30 સેકન્ડની અંદર એક સોલ્વ થઈ જાય. પછી આ 30 ની 45 ક્યારેક થઈ જાય તો it's okay, કોઈ વાંધો નહીં. આ 30 ની 60 સેકન્ડ થઈ જાય કાંઈ વાંધો નહીં, પણ પ્રયાસ આ રાખવાનો, સમજાય છે? જો એક પ્રશ્ન 30 સેકન્ડમાં થઈ જતો હોય મિત્રો, બરોબર, તો આ 90 મિનિટની અંદર એટલે 1 કલાક ને 90 મિનિટની અંદર ને ઉપરના 30 ગણી લ્યો ને તો 90 ને 100 મિનિટ્સની અંદર મિત્રો તમારું પેપર પૂરું થઈ જાય, બરોબર છે? દાખલા તરીકે હું પેપર દેવા બેઠો છું, બરોબર, મેં 30 સેકન્ડની સ્પીડથી મિત્રો ગણતરી કરી છે, બરોબર? તો ટેકનિકલ સબ્જેક્ટ જે છે 120 માર્ક્સનો છે, એ 1 કલાકમાં પૂરો કરી લીધો. કેટલા? 1 કલાકની અંદર મેં પૂરો કરી લીધો. 1 કલાક, કારણ કે 30 સેકન્ડ છે, બરોબર, તો 1 મિનિટમાં 2 પ્રશ્ન જાય તો 60 મિનિટમાં 120 પ્રશ્ન જાય. આ ફંડા ક્લિયર મારો. હવે કેવું થશે મિત્રો? હવે આગળના આ જે સબ્જેક્ટ 30 માર્ક્સના છે, બંધારણ, કરંટ અફેર્સ, ઇંગ્લિશ, ગુજરાતી, બરોબર, આને હું કદાચ ને 30 પ્રશ્ન માટે 45 મિનિટ આપી દઉં, એક પ્રશ્ન માટે 1.5 મિનિટ આપું, બરોબર છે, એક પ્રશ્ન માટે 1.5 મિનિટ આપું તો પણ મિત્રો 1 કલાક ને 45 ની અંદર હું આટલું પૂરું કરી લઈશ, બરોબર છે? કેટલા? 150 માર્કનું. હવે તમારી પાસે 1 કલાક ને 15 મિનિટ પડી છે, 1 કલાક ને 15 મિનિટ પડી છે ને એમાં તમારે 30 ને 30 60 પ્રશ્ન કરવાના છે, એટલે 60, 70 ને 75 મિનિટમાં 60 પ્રશ્ન કરવાના છે મિત્રો. આરામથી થઈ જાય, આરામથી Time Management થઈ જાય, બરોબર છે મિત્રો? આ હું આશા રાખું છું કે તમને આ બધી વસ્તુ સમજાય હોય, બરોબર છે? હવે મિત્રો સોર્સ, મિત્રો આપણે મારે યાર તમે પાસ જોઈ યાર, બીજું કાંઈ નથી જોતું, કોઈ પણ સંજોગોમાં પાસ થાવ યાર, કોઈ પણ સંજોગોમાં, બરોબર છે? અને જો મહત્વની જાહેરાત કરું છું, જે લોકો ક્યાંય પણ અટકે હવે મિત્રો હું કહું છું, તમે મને સીધો ઇન્સ્ટામાં કોલ કરજો. પહેલો ન ઉપાડો, બીજો ન ઉપાડો, ત્રીજો ઉપાડજો, પણ કરજો. તમારું જ્યાં સુધી સોલ્વ ન થાય ક્વેરી, પછી યાર એવું ના પૂછતા હોય સિનિયર સાયન્ટિફિકની નવી વેકેન્સી આવે આ હાલે કે હાલે. અત્યારે જે એક્ઝામ છે એનું કરજો, બરોબર છે? તમે પૂછો, પ્રશ્ન પૂછો, ક્યાંય અટકવાનો જોઈએ. મારે તમે પાસ જોઈએ કોઈ પણ સંજોગોમાં. તમે 8 મહિના દીધા છે તો તમને સફળતા મળવી જોઈએ, કોઈ રોકી ના શકવું જોઈએ. મારે તમે પાસ જોઈએ કોઈ પણ પરિસ્થિતિમાં. તમને જેટલી ચાહ છે ને, હું એમ કહું છું એનાથી વધારે ચાહ મને છે કે તમે પાસ થાઓ. અને એનાથી મોટા ગુડ ન્યૂઝ એ છે કે જે લોકો એમએલટી કર્યું છે, ટૂંક સમયમાં પંચાયતની ભરતીની જાહેરાત પણ થઈ જશે, કારણ કે પંચાયત એક્ટિવ થઈ ગયું છે. હમણાં ને હમણાં 2000 અલગ અલગ વેકેન્સી એન્જિનિયરિંગ ને આ તે ટેકનિકલની જાહેરાત કરી દીધી. વહેલી મોડી પંચાયત પણ આવશે. પંચાયતમાં 200 માર્ક્સનો સિલેબસ થઈ ગયો, 150નો હતો ત્યાં, બરોબર? એ બધું પછીની વાત છે, એમાં કોઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં મિત્રો. હાલ તમે યાર જ્યાં છો ત્યાં પૂરેપૂરું તમારું જોર લગાવો, 100% આપો, મારે તમે પાસ જોઈએ, બરોબર છે? ચાલો હવે તમે જે લોકોને જે કંઈ પણ પ્રશ્ન હોય કમેન્ટ્સમાં કરો. હું ટ્રાય કરીશ કે રોજ એક વીડિયો બનાવવાનો, રોજ તમારા જે કંઈ ક્વેરી હોય એ સોલ્વ કરવાનો પ્રયત્ન કરું. ચાલો મિત્રો, આજ માટે આટલું. જય હિન્દ, જય ભારત.